તમ સર્વને પ્રભુ યેસુમાં પ્રેમી સલામ. પ્રભુની સ્તુતિ. સુંદર સમયના અવસરને તકને માટે હું પ્રભુનો પુષ્કળ આભાર માનું છું. આ સમયે તમ સર્વને રાત્રિ પ્રાર્થનાની અંદર સ્વાગત કરું છું. પ્રભુની સ્તુતિ અને પ્રશંસા કરું છું, કારણ કે પ્રભુએ આખો દિવસ ભરી સંભાળ, બચાવ, રખવાલી કરી માટે પ્રભુનો પુષ્કળ આભાર માનું છું. આવો આપણે એક ટૂંકું વચન દેખીએ. માથ્થીની લખેલી સુવાર્તા, તેનો પાંચમો અધ્યાય અને તેનો પાંચમી કલમ આપણે જોશું. જેઓ નમ્ર છે તેઓને ધન્ય છે, કેમ કે તેઓ પૃથ્વીનું વતન પામશે. હાલેલુયા. પ્રભુના વચનમાં લખેલું છે કે જેઓ નમ્ર છે તેઓને ધન્ય છે, કેમ કે તેઓ પૃથ્વીનું વતન પામશે. આ સમય એવો છે કે કોઈ પણ વ્યક્તિ નમ્ર થવા માંગતા નથી, કોઈ પણ વ્યક્તિ નમવા માંગતા નથી અને કોઈ પણ વ્યક્તિને નમવું ગમતું નથી. પરંતુ પ્રભુના વચનમાં લખેલું છે, હું નથી કહેતી કે જે નમ્ર છે તેઓને ધન્ય છે, કેમ કે તેઓ પૃથ્વીનું વતન પામશે. ખરેખર આપણા જીવનની અંદર કંઈક એવી વિપરીત પરિસ્થિતિ ઊભી થઈ જાય છે ત્યારે આપણાથી સહન નહીં થઈ શકે એટલું દુઃખ આપણા જીવનની અંદર આવે છે, પરંતુ એમાં આપણે નમ્ર રહેવાનું છે, પ્રભુના વચન દ્વારા આધીન રહેવાનું છે. જ્યારે પ્રભુમાં આપણે આધીન રહીએ છીએ અને નમ્ર બની જઈએ છીએ ત્યારે પ્રભુ આપણને એવી મુસીબતથી સંભાળે છે અને કંઈક ખાડામાં આપણને પડવા દેતો નથી. પરંતુ આપણને શું કીધું છે? પૃથ્વીનું વતન બનાવીશ. પૃથ્વીનું વતન એ નમ્ર વ્યક્તિનું છે. સંસાર છે, કુટુંબ છે, જીવન છે, એ આપણું એક શું છે? પરીક્ષણ છે. એમાંથી આપણે જ્યારે પાર નીકળીએ છીએ ત્યારે આપણને એક મોટો જે પ્રભુએ આપણા માટે જગ્યા તૈયાર કરી છે એ જગ્યામાં રહેવાનો અધિકાર મળશે. સંસારની અંદર ઘણા ચડાવ ઉતાર આવે છે, પરંતુ એવામાં પણ આપણે શું કરવાનું છે? ટકી રહેવાનું છે અને નમ્ર રહેવાનું છે. પ્રભુ સુંદર વચન થકી સર્વને આશીર્વાદ આપે. આવો આપણે ટૂંકી પ્રાર્થના કરીએ. હે સૈન્યોના દેવ યહોવા, એમ કહેતા હજારો સંતોને લાખો દૂતો ક્યારે થાકતા નથી અને વિશ્રામો લેતા નથી, એવો મારો ભયાવો ઈશ્વર, હું તારી સ્તુતિ કરું છું. મારા બાપ, તું નમ્ર હતો અને તું ઘણું સહન કર્યું અમારા પાપીઓને માટે. પ્રભુ, અમને પણ તમારા વચન થકી પ્રભુ નમ્ર બનાવો. પ્રભુ, અમે તો પાપી ને ગુનેગારી છે મારા બાપ, તમારી આગળ લાયક નથી, ધૂળ મુટ્ટી છે, પરંતુ પ્રભુજી તારી દયા અને તારી કૃપાને માટે તારો આભાર માનું છું. આખો દિવસ ભરી સંભાળ્યો તેવી રીતના આખો રાત્ર ભરી સંભાળજો પ્રભુજી. મારા ઈશ્વર, આખા દિવસની અંદર કાર્ય કરવામાં તું અમને સફળ કર્યા, મહેનત મજૂરીની અંદર આશીર્વાદ આપ્યો, નોકરી ધંધાની અંદર યશ આપ્યો, મુસાફરીની અંદર તમે સંભાળ્યા માટે તારો આભાર માનીએ. ફરી રહીને રાત્રિ પ્રભુ પોતાના ઠેકાણા પર લાયો, મારી સાથે છે તેવી રીતના મારી સાથે જોડાયેલા એક એક કુટુંબને માટે પ્રાર્થના કરી, એક એક વ્યક્તિને માટે પ્રાર્થના કરી, એમના હરેક દિનચર્યાઓને તમે આશીર્વાદ કર્યો હશે એવી અમે વિશ્વાસ કરીએ છીએ. એમના જીવનોમાં પણ પરમેશ્વર પિતા ઘણા ઉતાર ચઢાવ આવે છે, હરેકને તમે નમ્ર હૃદય આપો પ્રભુજી, અને નમ્રતાથી તારી સાથે ચાલવાને માટે તમે સર્વને સહન શક્તિ પૂરી પાડો. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે થવા દો. બાપ, પિતા, પુત્ર, પવિત્ર આત્મા યેસુ મસીહ દેવ, તારા નામથી માંગીએ છીએ, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં, અને કંઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે તે કમેન્ટ બોક્સમાં લખશો. અમે સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ.